હવે જય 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 દ્વારકાધીશ. ખાસ ગુજરાત રાજ્યના મંત્રી શ્રી મૂળુંભાઈ બેરા આપણી સાથે છે. દેવભૂમિ દ્વારકા જિલ્લાનું એક ગૌરવ અને લોકલાડીલા મંત્રી, જેમના દ્વારા આજે ધારણા દ્વારકામાં ભદ્રકાલી ચોક ખાતે જે કરવામાં આવ્યા હતા, તો વધુ વિગત એમની પાસેથી જાણીએ. ખાસ જે આજના ધારણા આવડી મોટી સંખ્યામાં આપને સાંભળવા લોકો આવ્યા, શું કહેશો એ બાબતે આપ?
જય જય દ્વારકાધીશ. આજે દ્વારકા જિલ્લામાં જિલ્લા ભારતીય જનતા પાર્ટી, જિલ્લાના અનુસૂચિત જાતિ મોરચો, બક્ષીપંચ મોરચો અને મહિલા મોરચાની આગેવાનીમાં આજે આપણા જામનગરના પૂર્વ ધારાસભ્ય, પ્રદેશના આગેવાન ભાઈ લાલજીભાઈ સોલંકી અને બધા સંગઠનના હોદ્દેદારો, ચૂંટાયેલા આગેવાનો અહીંયા ધરણાનો એક કાર્યક્રમ રાખ્યો હતો. ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરને ફુલહાર કરી અને જે અમેરિકામાં વિદેશની ધરતી ઉપર આપણા દેશના કોંગ્રેસ પાર્ટીના મુખિયા રાહુલ ગાંધીએ જે રીતે ત્યાં અનામત નાબૂદ કરવાની વાત કરી, આરક્ષણને દૂર કરીશું એવી વાત એની કરી છે, એના વિરોધમાં આજે સમગ્ર દેશમાં જિલ્લા મથક ઉપર એક કાર્યક્રમ આપવામાં આવ્યો હતો અને એ કાર્યક્રમમાં હું ઉપસ્થિત હતો. આજે અહીંયા ઘણી મોટી સંખ્યામાં બધા અહીંયા જે આગેવાનો છે પાર્ટીના એ ઉપસ્થિત હતા. એની કોંગ્રેસે જવાહરલાલ નહેરુ વખતથી ઇન્દિરા ગાંધી, રાજીવ ગાંધી અને હવે રાહુલ ગાંધી, એની કહેવાનું જુદું કરવાનું જુદું એવી વાત કરતા હોય, એનો અસલિયત જે છે એમાં એના મનમાં જે વાત છે એને સત્તા તો બહુ દૂર વાત રહી, કેમ કે વર્ષો સુધી જ્યારે સત્તા ઉપર હતા ત્યારે નથી એની બંધારણ માટે એની જેનું સન્માન જે જાળવવું જોઈએ જાળવું, એની નથી જે અનામત ખાસ કરીને એસસી, એસટી અને ઓબીસી વર્ગ છે એનો મતબેંક તરીકે એની ઉપયોગ કર્યો. એને આજે એ બીજા દેશમાં જઈ અને એવું બોલે કે અમે અનામત નાબૂદ કરશું, એના કારણે જે એસસી, એસટી અને ઓબીસી સમુદાય છે, બહુ મોટો વર્ગ દેશમાં છે, એને એમાં ખૂબ રોષની લાગણી ફેલાણી છે અને એનો વિરોધ પ્રદર્શિત કરવા માટે અહીંયા અમે એકત્રિત થયા.
ખાસ સાહેબ, 2001માં જે જગ્યાનું આપના હાથે જ લોકાર્પણ થયું હતું, આપ મિનિસ્ટર હતા, જે ગામની મધ્યમાં આજે ત્યાં આપના ધારણા આપને હજી પણ યાદ છે, શું કહેશો એ બાબતે?
હમણાં આવીને ડૉક્ટર બાબા સાહેબને ત્યાં ફુલહાર કરવા જતા હતા ત્યારે નીચે તકતી જોઈ મેં. 2001, આજે 2024 છે, ત્યારે અહીંયા સ્ટેચ્યુનું અનાવરણ થયું ત્યારે હું મારો ત્યાં પ્રભારી મંત્રી હતો જિલ્લાનો, પૂર્વ સાંસદ પણ ઉપસ્થિત હતા. એટલે બધાએ તાજી જૂની યાદ તાજી કરાવી કે ત્યારે તમે હતા અહીંયા. અને સ્વાભાવિક છે કે આવા 2001નો જે આ જગ્યાએ ખૂબ ડૉક્ટર બાબા સાહેબની સન્માનપૂર્વક એની પ્રતિમાનું અનાવરણ થયું અને તે દિવસે હું મંત્રી હતો ગુજરાતમાં અને અત્યારે પણ મંત્રી છું અને આજે એ જ જગ્યા ઉપર કાર્યક્રમ છે, એનો આનંદ છે.